હલો, રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા khedut મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે નવ નવ બે હજાર ચોવીસ. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે વાત કરશું કે કપાસમાં વરસાદ પછી પહેલું પિયત ક્યારે આપવું અને ખાસ કરીને શું મોટા ફાયદે મોટા થાય છે ફાયદા મિત્રો. ખાસ કરીને મિત્રો, વરસાદ બંધ થયો એ આજે આપણે ચાર પાંચ દિવસ થઈ ગયા છે અને આપણે પહેલું પિયત પણ ખાસ કરીને ચાલુ કરી દીધું છે મિત્રો. તો મિત્રો, અત્યારે જનરલી જો અમુક khedut મિત્રોને હજી તો જમીન બહુ વધારે લીલી હોય છે, પાણી પણ ભેરા હોય છે. તો મિત્રો, ખાસ કરીને ભલે તમારી જમીન મિત્રો લીલી હોય, પણ જો ખાસ કરીને એક પાલર પાણી ઉતારવામાં આવે, બોર અથવા કૂવાનું શક્ય હોય તો બોર કા કૂવાનું પાણી તમારે મિત્રો ખાસ કરીને પીવડાવી દેવું. ફેડું વેડું પીવડાવવું, બહુ ચરિયા ભરાવા દેવા નહીં ખાસ કરીને. અને જો મિત્રો તમારે બહુ અતિ લીલું હોય તો ખાસ કરીને એક મૂકીને એક વખેડું પી દો, એક વખેડું પાવાનું, એક બાકી મૂકવાનું મિત્રો. તો શું ફાયદા થાય છે એને ખાસ કરીને આજે આપણે વાત કરશું મિત્રો. તો મિત્રો, પાલોર પાણી અત્યારે લગીને વરસાદે છેલ્લા લગભગ આમ તો મહિના દિવસથી આ કોઈ પાણી વાર્યું જ નહીં કપામાં, અને તો એક જ ધારું પાલોર પાણી પીધા રાખે છે કપાસ. તો એના લીધે જમીન એકદમ ચીકણી અને કડક થઈ ગઈ હોય છે, તમે જોઈ શકો છો. અને જમીન હુકાતી નહીં પાલોર પાણી એના ઓલે. મારે જમીન હાવ હલકા મલકી જમીન છે મિત્રો, તમે જોઈ શકો છો. તો આ જમીન હજી હુકાણી નહીં, ટાઢી છે નીચે. તો જમીનમાં જ્યાં લગીન મિત્રો થોડોક વધારે ભેજ હોય છે તો ભેજના લીધે માલ પણ વધારે ખરતો હોય છે અને બીજા નંબરમાં કપાસ પીળો પડતો હોય છે અને મેન વસ્તુ રોગ વધારે આવતો હોય છે મિત્રો. તો ખાસ કરીને જો મિત્રો પાલોર પાણી ઉતારવામાં આવે, ફેરવું બોરનું પાણી, આ તો અત્યારે મેં મોટર ચાલુ કરી છે, મારે બોરનું પાણી આવે છે, તમે જોઈ શકો છો. તો જો બોરનું પાણી મિત્રો <clears throat> પિયત અત્યારે આપી દેવામાં આવે ફેરવું વેરું, તો ખાસ કરીને ફ્લાવરિંગ એકદમ બધું ઓતરી જતું હોય છે અને કપાસ એકદમ ઉપરથી વધારે કોણે મિત્રો ઘાટશે. અને વરસાદના પાણીના લીધે એકદમ કપાસ રોગ મુક્ત, રોગ વધારે હોય છે અને પાલોર પાણી ઉતરે, જે બોરનું અથવા કૂવાનું પાણી પીવે તો રોગમુક્ત ઝડપી થાય છે અને વિકાસ પણ એવો ઝડપી કરશે મિત્રો. તો મિત્રો, જમીનને તમારે જો બોરનું અથવા કૂવાનું પાણી અડશે એટલે જમીન તમારે ઘાયે ઘા ફૂકી જાય છે અને કપાસ એકદમ ઝડપથી વધવા માંડશે. અને ખાસ કરીને ખાતર આપણે નાખ્યું હોય અથવા દવા છાંટી હોય એટલે ગ્રીનરી મિત્રો આવી જશે, કારણ કે હમણાંથી એક જ દારૂ મીઠું પાણી પીવે છે, તો બોરનું પાણી મોરસલું હોય તો પણ ચાલે અને મીઠું હોય તો ચાલે, ખાસ કરીને બોરનું પાણી ખાસ અગત્યનું છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આ રીતનો આવો પ્રશ્ન થોડોક વધારે થતો હોય છે. લીલી જમીન રહે અને આ રીતના એકદમ ચાપકા ખરી જતા હોય છે જે વધારે વરસાદના કારણે મિત્રો. અને હવે આપણે બોરનું પિયત આપીએ એટલે એકદમ જમીનને આ બે ત્રણ દિવસ પછી જમીન એકદમ મિત્રો કૂણી નીચે આમ તમે પગ મૂકશો ને જમીન એકદમ કૂણી થઈ જશે અને એકદમ સુકાઈ જશે એકદમ ઘાયે ઘા. તો ખાસ કરીને મિત્રો જેને સગવડ હોય એને બોરનું પિયત આપો. તો મિત્રો, આવા જ અવનવો વિડીયો જોવા માટે મારા Kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આગળ પણ આપણે Magfali અને કપાસના ઘણા પણ વિડીયો મૂકેલા છે મિત્રો. તો બાજુની સ્ક્રીનમાં તમને જોવા મળશે કે Magfali અને કપાસના વિડીયો અને આપણે કેવા વરસાદ થયા હતા મિત્રો, એ પણ ખાસ કરીને વિડીયો મૂકેલા છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ ધોરીઓ છે, આ બધું એકદમ ધોઈ નાખેલું છે મિત્રો. ધોરિયાનું કોઈ નામ નિશાન નથી રહેવા દીધું. એવો વરસાદ આપણે બહુ વરસાદ પડી ગયો હતો ને આ બધું શેઠા બંધ પારા બધું ધોઈ નાખેલું છે. અત્યારે વાવતા જવાનું, હમું કરતો જવાનું મિત્રો. તો મિત્રો વરસાદે પણ નુકસાન પણ એવું સારું લગાડ્યું છે વધારે, નકર જો મિત્રો કપાસમાં બહુ એવો સારો માલ હતો, પણ હજી પણ જો વરસાદ અમે કોઈ આગળ ખાસ કરીને હે નહીં, અને હજી વરસાદ જો અટકી જાય તો હજી માલ ફાલ કપાસને આપણે લેવરે લઈશું. અને આગળ આપણે કાલ કાપામાંથી બે દિવસમાં મગફળીમાં છેલ્લો છંટકાવ, જે ખોખું મજબૂત દોડું મજબૂત કરવા માટે છેલ્લો છંટકાવ કીનો લઈશું એ વિડીયો આવશે. અને કપાસમાં પણ આપણે જે ખાતરનો છંટકાવ કરવાનો આવશે, જે ફ્લાવરિંગ માટે બેસ્ટમાં બેસ્ટ, એનો પણ વિડીયો બનાવશું, બે દિવસમાં આવશે. તો બસ આજે વિડીયોમાં એટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આ હતી પાલોર પાણીની વાત. તો બસ આજે એટલું જ.